ડભોઈથી કુંઢેલા વચ્ચેનો રસ્તો પહોળો કરવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટરોની બેદરકારી. ડભોઈથી કુંઢેલ વચ્ચેનો રસ્તો પહોળો કરવાની ચાલતી કામગીરીમાં કોન્ટ્રાક્ટરોની બેદરકારી. ભીલાપુરથી પલાસવાડા સુધીમાં રસ્તાની સાઈડો પર નંખાયેલા મેટલથી જોખમ. વિકાસશીલ ગુજરાતની સાચી વાસ્તવિકતા નજરે જોવા મળે છે. હાલમાં ડભોઈથી કુંઢેલા વચ્ચે રસ્તો પહોળો કરી વાહન ચાલકો સહેલાઈથી અવરજવર કરી શકે તે હેતુથી સરકાર દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, પરંતુ આ વિકાસની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી દરમિયાન પ્રજાને તકલીફો ઊભી થાય તેવી કામગીરી કરવામાં આવી રહી છે. હાલમાં ડભોઈ તાલુકાના ભીલાપુરથી પલાસવાડા સુધીમાં રસ્તાની સાઈડો પૂર્વ માટે મેટલ નાખવામાં આવ્યા છે, જે હાલ મુખ્ય માર્ગમાં અડચણરૂપ બનવા પામ્યા છે, જેમાં સાઈડ ઉપર ચાલતા મોટરસાયકલ સવારો માટે મોતનો સામાન પુરવાર થવા પામ્યો છે. સાઈડમાંથી પસાર થતા મોટરસાયકલ સવારોની મોટરસાયકલે મેટલ ઉપર ચડી જાય અને પડી જાય તો બાજુમાંથી જતા મોટા વાહનોની નીચે આવી જવાની ભીતિ સતાવી રહી છે. તેથી સત્વરે થતી કામગીરીમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા તકેદારી રાખવામાં આવે તો કોઈનો લાડકવાયો કે કોઈનો ચૂડલો નંદાય નહીં તેવી પ્રજા આશા રાખી રહી છે. ડભોઈ વડોદરા વચ્ચે થતી માર્ગની કામગીરીમાં રસ્તાના મેટલથી જોખમ.